टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સર, આગળ વધીએ. મલ્ટિપલ રિપોર્ટ્સ જે છે તે એચડીએફસી બેંક પર આવ્યા છે, તો એક વખત ડેફિનેટલી આપણે ડિસ્કસ કરવું જોઈએ. ઓબ્વિયસલી પ્રાઇવેટ બેંક્સમાં લીડર ઓફ the pack છે, આપણે જાણીએ છીએ, પણ સાથે સાથે ટાર્ગેટ પ્રાઇસ ઉપરના સ્તરોથી કટ કરવામાં આવે છે. હવે એ એમના પોતાના મત છે, પણ આપણે ડેફિનેટલી સમજવું જોઈએ. અહીંયાથી ન્યૂનતમ સ્તરોથી સરસ રિકવર થયા બાદ હોલ્ડઅપ કરવાની પૂરી કોશિશ સત્તરસોને આસપાસથી એચડીએફસી બેંકમાં જોવા મળેલી છે, સર.
અ, મને યાદ છે ત્યાં સુધી યશ, આપણે જ્યારે જ્યારે એચડીએફસી બેંકમાં આપણો વ્યૂ પૂછવામાં આવ્યો હતો capital ન્યૂઝ પર, અને આપણે capital ન્યૂઝના જેટલા પણ દર્શક મિત્રો છે બધાને કીધું હતું ને એ પણ કોન્ફિડન્સ સાથે કીધું હતું કે this is the stock where one can go for creating a long and fresh portfolio built-up માટે પણ આ સ્ટોક સારો એવો છે. અને ત્યાંથી વન વે ડાયરેક્શનમાં આપણને ઉપરમાં અઢારસો ચાલીસ સુધીના પણ લેવલ જોવા મળેલા છે. એટલે વ્યૂ અત્યારે આ લેવલ પર જોવા જઈએ, નો ડાઉટ ટાઈમિંગ માટે પ્રોફિટ બુકિંગનો થઈ શકે છે, બટ ગભરાવાની કોઈ જરૂર નથી. અને હા, પ્રોફિટ બુકિંગનો થઈ શકે છે તો શોર્ટ કરીને ચાલો, એ પણ વ્યૂ નથી બની રહ્યો.
હમ.
જ્યારે તમે ઇનડિસિઝનમાં હો તો બેટર છે કે તમે થોડું વેટ એન્ડ વોચ કરો, જે અત્યારે અઢારસો ઓગણીસ પાસે છે અને લેટ્સ કે થોડું કરેક્શન આવે છે અને કરેક્શનમાં સત્તરસો સાઠ સુધીના પણ જો લેવલ બતાવે છે તો તમારે ત્યાં ખરીદારી કરીને જ ચાલવાની સલાહ રહેશે. આવનારા દિવસમાં પ્રાઇવેટ બેંકમાં ઘણી સારી એવી રિધમ આપણને જોવા મળશે, જે રિધમ આપણને રિસેન્ટ ડેઝમાં કોટક બેંકમાં જોવા મળી છે. અને એ કોટક બેંક જેના પર આપણે ઘણી બધી વખત મીડિયમ ટર્મ અને લોંગ ટર્મ માટેનું બાયનું રિકમેન્ડેશન કર્યું છે અને I think સત્તરસો, સોળસો, સત્તરસો, અઢારસો લેવલ પર હતો, ત્યાંથી બાવીસો લેવલ પર આ સ્ટોક આવી ગયો છે. સો વ્યૂ અત્યારે એચડીએફસી બેંક માટે ટોટલી વેઇટ કરીને ચાલવાનો બની રહ્યો છે. જો સત્તરસો સાહીઠ પાસે આવે છે તો જ આપણે પોઝિશન એડ કરીને ચાલીશું, નહીતર નહીં.